વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લાના 6 તાલુકાઓમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત આરોગ્ય શાખા જિલ્લા પંચાયત અરવલ્લી દ્વારા વસ્તી નિયંત્રણ માટે જનસમુદાયમાં જનજાગૃતિ કેળવવા 4 તબક્કામાં વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં ભવાઈ, દીકરા દીકરી એક સમાન, લગ્નની યોગ્ય ઉંમર, સાસુ વહુ સંમેલન, સ્વચ્છતા શિબિરો સહિત વિવિધ કાર્યક્રમો યોજાશે.
વિશ્વ વસ્તી દિવસ 11મી જુલાઈના અંતર્ગત ત્રીજા તબક્કાના માટે થઈને એના માટે થઈ અને આપણે પ્રોગ્રામના માહિતી નૃત્ય દ્વારા આપેલી, જે રોજ ગામમાંથી ઘણા બધા સારા એવા વડીલો, બાળકો અને માતાઓ તથા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહેલા. જે વિશેષ વિશેષ જે વિશ્વ વસ્તીના કંટ્રોલ માટે થઈને આપણે જે પગલાં લઈએ છીએ એના માટે થઈને સમજૂતી આજના રોજ બુટાલ ગામ વતી આપેલી છે.